ભરૂચના સાંસદ મનસુખ વસાવાના કાર્યક્રમમાં એક યુવક સ્ટેજ પર ચડી ગયો હતો સ્ટેજ પર તેને માઇક સાથે સામે રહેલા લોકોને સંભળાવ્યું હતું યુવકે માઇકમાં સૌ પ્રથમ જે આદિવાસી બોલીને વાતની શરૂઆત કરી હતી આ યુવક મનસુખ વસાવાની જ હાજરીમાં ભરૂચમાં કોઈ કામ થયા નથી એવું કહી રહ્યો હતો આ બાદ યુવકે સોશિયલ મીડિયામાં પણ આ વિડીયો અપલોડ કર્યો હતો સોશિયલ મીડિયાનું એકાઉન્ટ શોધતા જાણવા મળ્યું હતું કે આ યુવકના ઘણા બધા ફોલોઅર્સ છે ભવિષ્યના સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ આપણા વાગડા વિધાનસભાના ધારાસભ્ય અનુસિંહજી રાણા સાહેબ અને મંચ પર ઉપસ્થિત તમામ આગેવાનો દયાદ્રા ગામ વતી આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું હા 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 આપવાનું આપવાનું એટલે તમારો હક જ છે હેલો આજે આપણા વડીલ ભાજપ ના કાર્યકર્તા એટલે કે સાંસદ મનસુખભાઈ વસાવા એ આપણા સભ ના છે એ આપણા ના છે એટલે બહુ મોટી વાત છે અને સમાજ માટે બહુ મોટો ગર્વ છે અને આપણા સમાજ માટે કામ કરે છે પણ આપણા ગામમાં જે વિકાસ નથી થયો એના માટે હું આયડન પત્ર અપાવ્યો છું અને જાહેરમાં લાઈવ ચાલુ છે અને બધાને જ ખબર છે કે સમાજ માટે હું કોઈને કોઈ જગ્યાએ બોલું છું પણ અમે કોઈ વિરોધ નથી જતા બધા ભાજપ ને વોટ આપજો અમે તમને સહકાર આપીશું બધા જ ભાજપ ને વોટ આપજો પણ આ ઇલેક્શન પેલા અમારા જે મુદ્દાઓ છે એ એમને કમ્પ્લેટ કરવા પડશે પહેલી છેલ્લી વાત કે આપણા દયાદરા ગામના જેટલા પણ મંદિરો છે એ નામ પણ નથી બરાબર છે એ તમને ખબર નથી મનસુખ દાદા પછી આપણો જે મહિના પછી જે સ્મશાન જવાનો રસ્તો છે એ રસ્તો પણ નથી ચોમાસા અંદર આપણે આપણા પગ લીલા કરીને કિચન માં જવું પડે છે બરાબર છે ત્યાર પછી તલાવની પાપ જે છે છે એ નામ નથી વિકાસ થાય અમે માનીએ છીએ અને તમે અમારા વડીલ છે તો અમે તમને સપોર્ટ પણ કરીએ છીએ પણ જે વિકાસ નથી એ ચૂંટણી પેલા ચૂંટણી પછી અમને કોઈ જોતું નથી એ તો કાલે પણ હતું અને આજે પણ છે પણ અમારા રાજાશાહી દેશ નથી લોકશાહી દેશ છે અને અનુસૂચિત માં લગેલું છે કે આદિવાસી આ દેશ નો માલિક છે આ દેશ નો ચાલક નથી આદિવાસી આ દેશ માલિક છે તો માલિક હોવા છતાં શરમજનક વાત છે એટલે હું કઈ લડવા કે વિરોધ પક્ષ બોલવા નથી આવ્યો હું તો આદિવાસી સમાજ માટે કાલે પણ બોલતો હતો અને આજે પણ બોલીશ આ દાદા ને આ લાઈવ ચાલુ છે દાદા જે અમારી અવજો છે એ તમે સ્વીકારજો અમારી જે અરજો છે એ સ્વીકારજો અને કામ કરજો અમે તમારી સાથે છે અને બધા સાથે છે જે આદિવાસી નું કામ કરશે અમે એમની સાથે છે જય જોહર જય જોહર થેન્ક યુ સો મચ

એટલે અલગ અલગ જાતિ જાતિ ધર્મ ની વાતો કરે છે આ ભારત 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 છે છે બધા આ દેશમાં રહેનારા બધાનો એટલે જે જે જેવી જેવી સ્થિતિ ગરીબ છે કોઈ મધ્યમ વર્ગ છે કોઈ ઉચ્ચ વર્ગ છે કોઈ આદિવાસી છે કોઈ હિન્દુ છે કોઈ મુસ્લિમ છે કોઈ આ બધા લોકો નો આ દેશ છે કોઈને એક એક વ્યક્તિ કે સમાજનો નથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આદિવાસીઓના વિકાસ ના માટે ભારતીય જનતા નોકરી પડે આવી પોઝિટિવ વાતો કરવી પડે આમ આદમી પાર્ટી લોકો વાતો કરે જાતિ ની વાતો કરે છે આ દેશ નો માલિક આપડે બધા જ લોકો છે આ દેશના માલિક બધા જ છે બધા લોકો છે કોઈ બાર નો નથી આજે માનસિકતા બદલવી પડે બધાએ જે સત્ય સત્ય કેવું સત્ય સત્યમાં કેવી જ પડે એટલે યુવાનો ને મારી વિનંતી કે કોઈ આ મોટા લોકો છે આમ આદમી પાર્ટી વાળા કારણો છે દારૂ મુખ્યમંત્રી પકડાયો છે કોર્ટે નક્કી કર્યું એટલે જેલમાં છે આવું મારે દીકરા

ચાલુ થઈ જશે તમારી વાત ને શો ટકા અમે મનસુખલાલ ને સમર્થન ધન્યવાદ પણ આપડી જે વાત છે હવે બીજો સવાલ મંદિર ની વાત કરી

જય જોહર જય આદિવાસી ટેમ્પરેચર લીધે મારું વિડીયો ડાઉન થઈ ગયેલું પણ આવેદન પત્ર આપી દીધું છે અને જય આદિવાસી બધાને વિડીયો યોગ્ય લાગે તો શેર કરજો જય જોર જય આદિવાસી